તો આપણો આજનો ટોપિક છે સમુદ્ર જળની ક્ષારતા. સમુદ્ર જળની ક્ષારતા એટલે કે સેલિનિટી. તમને ખ્યાલ હશે કે સમુદ્રનું પાણી જે છે એ કેવું હોય છે? ખારું હોય છે. સાચી વાત કે ખોટી વાત? સૌથી વધારે મીઠું પાણી કયું હોય? સૌથી વધારે મીઠું પાણી, સૌથી વધારે મીઠું પાણી જે છે એ હોય આપણે ગ્લેશિયર્સ. ગ્લેશિયર્સ પીગળી અને જે પાણી બનતું હોય ગ્લેશિયર્સ, એ સૌથી મીઠું હોય. તમને ખ્યાલ હશે કે હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર, હિમાલયની અંદર જે બરફ આવેલા છે, બરફના પહાડ આવેલા છે, બરફના પહાડ એ ઓગળે તો એનું પાણી એકદમ સ્વચ્છ હોય, એકદમ શુદ્ધ હોય. એ પાણી કેવું હોય? એકદમ મીઠું હોય. પણ સમુદ્રની અંદર તો ઘણો બધો કચરો ભેગો થતો હોય, ઘણા બધા ક્ષાર ભેગા થતા હોય, એટલે એના કારણે જે છે એની ક્ષારતા, ખારું પાણી જોવા મળતું હોય. તો આ એની ક્ષારતા છે. ચલો હવે હું તમને ક્વેશ્ચન પૂછું. આખા વિશ્વની અંદર ચાર સમુદ્ર આવેલા છે, ચાર મોટા મહાસાગર આવેલા છે અને સમુદ્ર તો નાના મોટા ઘણા બધા આવેલા છે. તો શું બધા સમુદ્રની ક્ષારતા એક સમાન હશે કે અલગ અલગ હશે? બધાની અલગ અલગ હશે. અત્યાર સુધી આપણે એ તો ખબર પડી ગઈ કે બધાની કેવી હશે? અલગ અલગ હશે. તો આ અલગ અલગ કઈ રીતે હશે? તો એની ઉપર અમુક પરિબળો અસર કરતા હશે. એ કયા પરિબળો છે, કયા નથી, એ બધું આપણે જોઈશું. કારણ કે એક્ઝામમાં ક્વેશ્ચન ડાયરેક્ટ એ રીતે પૂછી લેશે, નીચેનામાંથી કયું ઘટક જે છે એ સમુદ્રની ક્ષારતા ઉપર અસર કરે છે? 1, 2, 3, 4, 5 આપેલા હશે અને કે માત્ર એક, માત્ર બે, તો આપણને બધે બધા ખબર હોવી જોઈએ. પહેલાં તો સમુદ્રની ક્ષારતા શા માટે છે? તો એ એટલા માટે છે કારણ કે એની અંદર ઘણા બધા ક્ષાર આવેલા છે, એટલે ઘણા બધા ક્ષાર, ઘણા બધા જે મિનરલ્સ, ક્ષારને એ બધું જે છે આવેલું છે. એટલે સમુદ્રની અંદર મુખ્યત્વે કયા ક્ષાર છે? તો સમુદ્રની અંદર મુખ્યત્વે ત્રણ ક્ષાર છે. સમુદ્રની અંદર મુખ્યત્વે ત્રણ ક્ષાર. એક તો મીઠું, એટલે કે જેને આપણે NaCl sodium chloride કહીએ છીએ. NaCl sodium chloride મીઠું, એ એક તો પહેલો ક્ષાર આવેલો છે. બીજા નંબરનું આવેલું છે કેલ્શિયમ. બીજા નંબરનો ક્ષાર ક્યાં આવેલો છે? કેલ્શિયમનો ક્ષાર આવેલો છે. અને ત્રીજા નંબરનો ક્ષાર આવેલો છે Mg, એટલે કે મેગ્નેશિયમનો. ત્રણ ક્ષારના નામ ખબર પડી ગઈ. પહેલાં તો NaCl મીઠું, કેલ્શિયમ અને મેગ્નેશિયમ. હવે તમારે વિચારવાનું કે ગમે ત્યાં જો આ ત્રણ ક્ષાર જોવા મળતા હોય તો તમે એવો પણ અંદાજ લગાવી શકો ને કે અહીંયા ભૂતકાળમાં ગમે ત્યારે આ દરિયો હશે અથવા તો દરિયા અરે આને કંઈક લેવા દેવા છે. દરિયાની અંદર આ ક્ષાર તમને સૌથી વધુ જોવા મળે. ત્રણ, મીઠું, કેલ્શિયમ અને મેગ્નેશિયમ, બરાબર. અને આ બધાની અંદર સૌથી વધારે પ્રમાણ તો મીઠાનું હોય છે. સૌથી વધુ મીઠું, બાકી કેલ્શિયમ અને મેગ્નેશિયમ ઓછા પ્રમાણમાં. હવે સેલિનિટી ક્ષારતાની વ્યાખ્યા શું? તો કે સમુદ્ર જળમાં ઓગળેલા ક્ષારના પ્રમાણને ક્ષારતા કહે છે. વ્યાખ્યા એકદમ સાદી, સિમ્પલ, સરળ. સમુદ્ર જળમાં, દરિયાના પાણીની અંદર ઓગળેલા ક્ષારના પ્રમાણને તેની ક્ષારતા કહે છે. પ્રમાણ એટલે કે તો કે કેટલું પ્રમાણ માનવાનું? આ પ્રમાણ માપવાનું કઈ રીતે? તો એ પ્રમાણ માપવાનું 1000 ભાગની અંદર. સમુદ્ર જળ લેવાનું, સમુદ્ર જળ કોઈ ગમે એટલું જળ લઈ લેવાનું. એ જળ લીધું, એનો 1000મો ભાગ લેવાનો, એનો 1000મો ભાગ, અને એમાં સેલિનિટી કેટલી છે એના આધારે નક્કી થાય. ક્ષારતા એ 1000 ભાગના સમુદ્ર જળમાં આવેલા ઘન પદાર્થનું કુલ વજન છે. આમાંથી આપણે તમે વિચારો, સમુદ્રનું પાણી લીધું, બરાબર? તો એમાં શું હશે? અમુક ભાગ પાણી હશે અને અમુક ભાગ ક્ષાર હશે. તો જે ભાગ ક્ષાર હશે, જે ભાગ ક્ષાર હશે એને તો સેલિનિટી કહેવાશે કે નહીં કહેવાય? પાણી તો મીઠું જ હશે, પણ મીઠાની અંદર એક ક્ષાર, કયો ક્ષાર? તો કે મીઠું, મેગ્નેશિયમ અને કેલ્શિયમ. એ ભળવાના કારણે એ ખારાશ આવી ગઈ હશે ને એમાં.
હવે તમે વિચારો કે એક પાણી છે અને એક ક્ષાર છે. ક્ષાર પાણીમાં ઓગળી ગયો છે, પણ પાણી મીઠું હતું પણ ક્ષાર ઓગળવાના કારણે એનો સ્વાદ ફરી ગયો છે. હવે તમે વિચારો, આમાં પ્રવાહી કોણ છે અને ઘન કોણ છે? હા, પાણી જે છે એ પ્રવાહી છે, પાણી પ્રવાહી છે, જ્યારે ક્ષાર જે છે એ ઘન છે, ક્ષાર ઘન છે. પણ અમુક ક્ષાર ઓગળી ગયા છે, અમુક ક્ષાર ઓગળી ગયા છે તો એ પણ પ્રવાહી બની ગયા છે. પણ હજી અમુક ક્ષાર તો એવા છે ને કે જે હજી ઓગળેલા નહીં હોય, બધે બધા તો ઓગળી નહીં ગયા હોય ને, 100% થોડી ઓગળી ગયા છે. જે ઓગળી ગયા છે એ પ્રવાહી બની ગયા, પણ અમુક જે હજી છે એ એમને એમ ઘન હશે. ઇન શોર્ટ આપણે એવું કહી શકીએ કે સમુદ્રના પાણીની અંદર પાણી રહ્યું એ કેવું છે? પ્રવાહી છે. અને ક્ષાર કેવા છે? તો કે ક્ષાર ઘન છે, બરાબર. તો કે ક્ષારતા એ હજારમાં ભાગના સમુદ્ર જળમાં આવેલા ઘન પદાર્થનું કુલ વજન છે. ઘન પદાર્થ કેમ લખેલું એ ખબર પડી ગઈ, વજન શું લેવા લખ્યું એ પણ આપણને ખબર પડી ગઈ. એટલે ક્ષારતા કઈ રીતે દર્શાવે? તો પ્રતિ 1000 ગ્રામ દર્શાવે, પ્રતિ 1000 ગ્રામ, પ્રતિ 1000 ગ્રામ એટલે કે 1000 જે હોય એની અંદર કેટલા ગ્રામ ક્ષાર છે તો એના આધારે થાય. મતલબ કે સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે સમુદ્ર જળની સરેરાશ ક્ષારતા 35% છે. 35% એટલે શું? 35% એટલે એનો મતલબ એમ કે 1000 ગ્રામ વજનનું સમુદ્ર જળ લેવીને, સમુદ્રનું પાણી લેવી અને એનું વજન જો 1000 ગ્રામ થતું હોય ને, 1000 ગ્રામ સમુદ્રનું પાણી લીધું એક ડબલું ભરીને અને એ વજન જો 1000 ગ્રામ થતું હોય તો એમાં 35 ગ્રામ જે છે ને એ ક્ષાર હોય, 35 ગ્રામ જે છે એ ક્ષાર હોય. જ્યારે બાકીનું 1000 માઇનસ 35 જે જવાબ આવે એ શું હોય? એ પ્યોર પાણી હોય. એ શું હોય? પ્યોર પાણી હોય. જ્યારે બાકીનું શું હોય? ક્ષાર. ખબર પડી? 35%નો આંકડો યાદ રાખવાનો છે. સમજાણું કે ન સમજાણું? હવે સમજીએ કે સમુદ્રની ક્ષારતા પર અસર કરતા પરિબળો કયા કયા છે એ આપણે સમજીએ. તો સમુદ્ર જળની ક્ષારતા ઉપર પહેલાં પહેલાં તો એની ઘનતા, એનું તાપમાન, એમાં તાજા પાણીનો ઉમેરો, બાષ્પીભવન, મહાસાગરના પ્રવાહ, હિમશિલાનું પીગળવું, નદીઓ, આ બધી અલગ અલગ વસ્તુઓ જે છે ને એ અસર કરે. સૌથી પહેલાં પહેલાં આપણે સમજીએ કે આ જે નદી જે છે, નદીનું પાણી એની અંદર સમુદ્રની અંદર જતું હોય તો એ કઈ રીતે અસર કરે. ચલો તમે વિચારો કે આપણે વાત કરીએ કે ભારતનો નકશો છે, બરાબર? ભારતના નકશાની અંદર છે એક બાજુ અરબ સાગર અને બીજું બાજુ છે BOB, Bob Bank, Bay of Bengal, બંગાળની ખાડી, બંગાળની ખાડી. તમે મને વિચારીને કહો કે બંનેમાંથી કઈ જગ્યાએ મીઠા પાણીની નદીઓ વધુ અંત પામે છે, અરબ સાગરમાં કે બંગાળની ખાડીમાં? મોટાભાગની નદીઓ જે છે બંગાળની ખાડીમાં જ અંત પામે છે. કેમ? ગંગા, બ્રહ્મપુત્ર, યમુના, ત્રણ મોટી મોટી નદી છે તો ત્રણેય અહીંયા અંત પામે છે. જ્યારે અરબ સાગરમાં એટલી બધી નદીઓ જોવા મળતી નથી. તો હવે તમારે મને કહેવાનું કે અરબ સાગરની અંદર, અરબ સાગર જે છે એની સેલિનિટી, એની ક્ષારતા વધુ હશે કે બે ઓફ બેંગાલ, બંગાળની ખાડીની ક્ષારતા વધુ હશે? વિચારીને કહેવો તો.
અરબ સાગરની ક્ષારતા વધારે છે. તમે અત્યારે એવું વિચારી શકો કે આને નાને શું લેવા દેવા? તો આને લેવા દેવા એ કારણ કે તમે વિચારો કે સમુદ્રની સરેરાશ ક્ષારતા કેટલી છે? 35% છે, 35%, બરાબર. હવે જો આ 35%ની અંદર વધારાનું મીઠું પાણી આવી જશે, વધારાનું મીઠું પાણી આવી જશે તો આ ક્ષારતા ઘટી જશે ને, ક્ષારતા ઘટી જશે, બરાબર. અને જો ક્ષારતા વધારવી હોય તો શું કરવું પડે? ક્ષારતા વધારવી હોય તો વધારે ક્ષાર નાખવા પડે, વધારે ક્ષાર નાખવા પડે અથવા વધારે ખારું પાણી નાખવું પડે. જ્યારે નદીઓનું પાણી તો મીઠું હોય છે, તો નદીઓ પોતાનું મીઠું પાણી એની અંદર ઠાલવશે તો ક્ષારતા ઘટી જશે. બે ઓફ બેંગાલની અંદર ગંગા, યમુના, બ્રહ્મપુત્રા ત્રણ મોટી મોટી નદીઓ પોતાનું મીઠું પાણી ઠાલવે છે, એટલે બંગાળની ખાડીની અંદર ક્ષારતા ઓછી હોય છે, જ્યારે અરબ સાગરની અંદર ક્ષારતા વધુ હોય છે. પહેલાં પહેલાં તો મીઠા પાણીના પ્રવાહથી મીઠું પાણી જે છે એ સમુદ્રની અંદર જતું રહે, અહીંયા સમુદ્રની અંદર આગમન પામે, તો એના કારણે ક્ષારતામાં વધારો થાય, ઘટાડો થાય? નદીનું મીઠું પાણી સમુદ્રની અંદર અંત પામે તો એના કારણે ક્ષારતા વધશે કે ઘટશે? ક્ષારતા ઘટશે, બરાબર. આ પ્રશ્ન પૂછાશે. પ્રશ્ન વિધાનવાળા વાક્યમાં કમ્પેરિઝનવાળો પૂછાશે. Bay of Bengal અને અરેબિયન સી બેમાંથી કોની ક્ષારતા વધુ છે, કોની ક્ષારતા ઓછી છે, અને એનું કારણ પણ આપી દીધું હશે, બરાબર. એક રીઝન આપેલું હશે અને એક વિધાન એસેરેશન આપેલું હશે, અને કે વિધાન સાચું કારણ છે ઓલું પેલું. આવો ક્વેશ્ચન ડીલ કરી શકો કે ન ડીલ કરી શકો તમે? વિધાન આપેલું હોય અને નીચે એનું કારણ આપેલું હોય અને એ ઓપ્શન આપેલું હોય કે માત્ર વિધાન સાચું છે, માત્ર કારણ સાચું છે, બંને ખોટા છે, વિધાન અને કારણ બંને સાચા છે, વિધાન એ કારણ, વિધાનનું કારણ સાચું છે અને વિધાન સાચું છે, કારણ સાચું છે, પણ એ બંનેને કંઈ લેવાય, આવા ક્વેશ્ચન આપેલા હોય છે. ખ્યાલ છે ને? બરાબર. તો આપણે લઈએ, માની લો કે વિધાન આપેલું હોય કે બંગાળની ખાડી એની ક્ષારતા ઓછી છે, જ્યારે અરેબિયન સીની ક્ષારતા વધુ છે, અને એનું કારણ આપેલું હોય કારણ કે બંગાળની ખાડીની અંદર મીઠા પાણીની નદીઓ વધુ અંત પામે છે, જ્યારે અરેબિયન સાગરની અંદર મીઠા પાણીની નદીઓ ઓછી અંત પામે છે. તો આમાં શું થયું? વિધાન પણ સાચું છે, કારણ પણ સાચું છે અને કારણ એ વિધાનની સાચી વ્યાખ્યા પણ છે. ખ્યાલ આવ્યો કે ન આવ્યો? ચલો, તો પહેલું તમને ખબર પડી ગઈ આપણને કે ક્ષારતા ઉપર મીઠું પાણી કઈ રીતે અસર કરે. ચલો, હવે બીજી વસ્તુ, ગ્લેશિયર પીગળવા. ગ્લેશિયર્સ એટલે બરફના પહાડ, બરફની નદી, બરફની. તો ગ્લેશિયર પીગળશે, ગ્લેશિયર પીગળશે તો ક્ષારતામાં વધારો થશે, ઘટાડો થશે? વિચારીને કહો તો ગ્લેશિયર પીગળશે તો સેલિનિટી, ક્ષારતામાં ઘટાડો થશે. કેમ? કારણ કે ગ્લેશિયર તો મીઠા પાણીના છે ને, ગ્લેશિયર પણ મીઠા પાણીના છે, સ્વચ્છ છે, શુદ્ધ છે, કોઈ પણ ક્ષાર નથી, તો એ પણ પોતાનું મીઠું પાણી સમુદ્રની અંદર ઠાલવશે, ક્ષારતા ઘટશે. જે વસ્તુ નદીમાં સમજ્યા સેમ એ જ વસ્તુ અહીંયા લાગુ પડશે. ઓકે, ખ્યાલ આવ્યો? ચલો, બીજી હવે વસ્તુ જોઈએ, બાષ્પીભવન. બાષ્પીભવનથી ક્ષારતામાં વધારો થશે, ઘટાડો થશે? વિચારીને કહો તો.
બાષ્પીભવનના કારણે ક્ષારતામાં વધારો થશે. કેમ? કારણ કે જ્યારે બાષ્પીભવન થશે, બાષ્પીભવન એટલે શું? તો કે પાણીનું વરાળ બની જવું, પાણીનું બાષ્પ બની જવું. તો આનો મતલબ શું કે સમુદ્રનું પાણી હશે તો એમાં શું હશે? એક તો પાણી હશે અને બીજું ક્ષાર હશે, પાણી વત્તા ક્ષાર હશે. તો બાષ્પીભવન કોનું થશે? બાષ્પીભવન તો પાણીનું જ થશે ને, ક્ષારનું થોડી થશે. ક્ષાર તો એની હશે. એનો મતલબ એમ કે પાણીનું પ્રમાણ ઘટશે. બાષ્પીભવન થવાથી કોનું પ્રમાણ ઘટશે? પાણીનું પ્રમાણ ઘટશે. જ્યારે ક્ષારનું પ્રમાણ તો એટલું ને એટલું રહેશે, ક્ષારનું પ્રમાણ એટલું ને એટલું રહેશે. એટલે બાષ્પીભવનના કારણે શું થશે? ક્ષારનું પ્રમાણ વધશે. આ વસ્તુ પણ સેમ તમને વિધાનવાળા વાક્યમાં પૂછાઈ જશે અને વિધાન અને કારણ આપેલું હોય એ પ્રકારના વાક્યની અંદર પૂછાઈ જશે. ખ્યાલ આવ્યો કે નહીં? હવે બીજો ક્વેશ્ચન કે તાપમાનનો આની ઉપર અસર થશે કે નહીં? તાપમાનના કારણે ક્ષારતામાં વધારો ઘટાડો જોવા મળે કે ન પડે? બરાબર, તાપમાનનો જોવા મળશે. કેમ? કારણ કે તાપમાનના લીધે તો બાષ્પીભવન થશે. બાષ્પીભવનનો આખો આધાર તાપમાન ઉપર છે. તો જો બાષ્પીભવન અસર કરતું હોય તો તાપમાન પણ અસર કરશે જ તે. તાજા પાણીનો ઉમેરો આપણે ઓલરેડી જોઈ લીધું, બાષ્પીભવન ઓલરેડી જોઈ લીધું, હિમશિલાનું પીગળવું જોઈ લીધું, નદીઓ જોઈ લીધું, બરાબર. મહાસાગરના પ્રવાહો, ઘનતા એ બાકી છે, એ આપણે ધીમે ધીમે જોઈએ, બરાબર. આટલામાં કંઈ ડાઉટ હોય તો પૂછો પહેલાં તો. હવે ચલો પહેલું જ આપણે જોઈએ ઘનતા. મગજમાં ખાલી એટલું યાદ રાખી લો, જો ઘનતા વધુ હશે તો ક્ષારનું પ્રમાણ વધારે હશે, ઘનતા વધુ હશે તો ક્ષારનું પ્રમાણ વધારે હશે. મગજમાં ફિટ કરી નાખો, ઘનતા વધુ હશે તો ક્ષારનું પ્રમાણ વધારે હશે, બરાબર. હવે ચલો હું તમને એનું કારણ પણ કહી દઉં, શું લેવા કારણ કે ઘનતા વધુ હશે તો ક્ષારનું પ્રમાણ શું લેવા વધુ હશે. તમે વિચારો, ઘનતાનું મેં તમને બહુ પહેલાં ઘનતાનું એક લેક્ચર લીધો હતો, ઘનતાનું મેં સૂત્ર કીધું હતું, યાદ છે તમને? રાઈટ. ઘનતા એટલે કે દળના છેદમાં કદ, ઘનતા એટલે દળના છેદમાં કદ. તો વિચારો, ઘનતા વધુ છે એનો મતલબ શું? દળ વધુ હશે કે ઓછું હશે? ઘનતા વધુ છે તો એનો ઘનતા વધુ છે એનો મતલબ દળ વધુ હશે. તો તમે વિચારો, દળ વધુ છે એનો મતલબ શું? ક્ષારનું પ્રમાણ વધુ હશે તો જ કદ વધારે હશે ને. ક્ષાર વધુ હશે, કેલ્શિયમ, મેગ્નેશિયમ, NaCl, મીઠું, એ બધો ક્ષાર વધુ હશે તો જ દળ વધશે ને, વજન તો જ વધશે કે નહીં? સમજાણું કે ન સમજાણું? દળ વધુ હશે તો ઘનતા વધુ હશે, દળ વધુ હશે એનો મતલબ ક્ષાર વધુ છે, એનો મતલબ ઘનતા વધુ છે તો સેલિનિટી, ક્ષારતા વધુ છે. ખબર પડી ગઈ કે નહીં? બરાબર. આ જ વસ્તુને બીજી રીતે કદના સંદર્ભમાં પણ સમજી શકાય કે ઘનતા વધુ છે તો એનું એક બીજું કારણ એ પણ કહી શકાય કે કદ ઓછું હશે. ઘનતા વધુ છે તો એનો મતલબ કદ ઓછું હશે ને, કેમ કે ભાગાકારમાં છેદ નાનો હોવો જોઈએ, તો એનો મતલબ કદ નાનું હશે. તો કદ નાનું છે, કદ નાનું છે પણ નાના કદની અંદર જે છે એ ક્ષાર વધુ આવી ગયા છે, બરાબર. અથવા એ બધું છોડો, મેં તમને ઓલી વસ્તુ સમજાવી દીધી તો મગજમાં બેસી ગઈ ને એના આધારે યાદ રાખવાનું, ઓકે. અથવા મેઇન એક બ્રહ્મ વાક્ય યાદ રાખી લેવાનું, ઘનતા વધુ હોય તો ક્ષારતા વધુ હોય, કારણ કે વિધાનવાળા વાક્યમાં ડાયરેક્ટ આ જ કહી જશે, ઘનતા વધુ હશે તો ક્ષારતા વધુ હશે. ચલો, તાપમાન વધારે એમ બાષ્પીભવનનો દર વધારે, આથી સમુદ્રની ક્ષારતામાં વધારો થાય છે. ઓલરેડી આપણે સમજાવી દીધું. બાષ્પીભવન મંદ એમ સમુદ્ર જળની ક્ષારતા ઓછી હોય છે. આ મેં તમને સમજાવી દીધું કઈ રીતે વર્ક કરે. વિધાનવાળા વાક્યમાં મૂકી દેશે, વિધાન અને કારણમાં મૂકી દેશે અને ઓલું ક્વેશ્ચન પૂછાઈ જશે. ચલો હવે વિચારીને કહો, ઉષ્ણકટિબંધવાળા પ્રદેશની અંદર, ઉષ્ણકટિબંધને ઇંગ્લિશમાં શું કહેવાય? Tropical areas. ઉષ્ણકટિબંધની અંદર ક્ષારતા વધુ હશે કે ઓછી હશે?
ઉષ્ણકટિબંધની અંદર ક્ષારતા વધુ કે ઓછી? ઉષ્ણકટિબંધની અંદર ક્ષારતા વધુ હશે. કેમ? કારણ કે ઉષ્ણકટિબંધ હશે તો ગરમ હશે, ગરમ હશે તો બાષ્પીભવન ફટાફટ થશે, બાષ્પીભવન થશે તો પાણીનું પ્રમાણ ઘટી જશે, પાણી ઉડી અને વરાળ બની જશે. પાણીનું પ્રમાણ ઘટશે તો ક્ષારનું પ્રમાણ તો એટલું જ રહેશે ને, બરાબર? એટલે ખ્યાલ આવ્યો? તો આ પણ તમને વિધાનવાળા વાક્યમાં એમાં પૂછી દેશે અને આ પણ વિધાન અને કારણમાં આપી દેશે. કારણ નીચે શું આપી દેશે? વધુ બાષ્પીભવન થાય છે એ કારણ આપશે. ઓકે, તો સેમ આ જ વસ્તુ આ તમને એવી રીતે પણ પૂછી લઈને કે વિષુવવૃત્તથી ધ્રુવો તરફ જતા ક્ષારતામાં વધારો થાય છે અથવા ક્ષારતામાં ઘટાડો થાય છે, તો એના આધારે આપણે ઉષ્ણકટિબંધ, સમશીતોષ્ણ કટિબંધ, શીત કટિબંધવાળો કોન્સેપ્ટ યાદ કરી અને ડીલ કરી નાખવાનું, બરાબર? એ ખ્યાલ છે કે સમજાવવું અત્યારે? ઓકે, ચલો. તો હવે વાત કરીએ કે રાતા સમુદ્ર એટલે કે રેડ સી અને ભૂમધ્ય સમુદ્ર, મેડિટેરિયન સી. રાતા સમુદ્ર અને ભૂમધ્ય સમુદ્રમાં સૂકા અને ગરમ પવનો બાષ્પીભવનમાં વધારો કરે છે. રાતા સમુદ્ર અને મેડિટેરિયન સી બંનેની અંદર શું થાય છે? સૂકા અને ગરમ પવનો એ જે છે એ બાષ્પીભવનમાં વધારો કરે છે. હવે અહીંયા ખબર પડી ગઈ કે પવન પણ કઈ રીતે અસર કરશે? કારણ કે માની લો કે પવન ગરમ હશે, પવન ગરમ હશે તો પાણીને કેવું કરી નાખશે? ગરમ કરી નાખશે ને. પવન ગરમ હશે તો પાણીને ગરમ કરી નાખશે, પાણી ગરમ થશે તો એ બાષ્પીભવન થશે, બરાબર? અને બાષ્પીભવન તો ઓલરેડી એની ઉપર અસર કરે જ છે. અને આથી રાતા સમુદ્રની ક્ષારતા 41% અને ભૂમધ્ય સમુદ્રની ક્ષારતા કેટલી છે? 39%. 41% અને 39% ક્ષારતા વધુ કહેવાય. શું લેવા વધુ કહેવાય કહી શકશો? રાઈટ, સરેરાશ 35% છે, સરેરાશ 35% છે, તો એની કરતાં વધુ છે એટલે. ઓકે, અને એનું કારણ પણ શું આપેલું છે? પવનો, ગરમ પવનો જે છે, ગરમ અને સૂકા પવનો એ તાપમાનમાં વધારો કરી નાખે છે. તાપમાન વધી થઈ છે એટલે ક્ષારતા વધી જાય છે. ઓકે, ચલો આગળ વાત કરીએ કોંગો, એમેઝોન, સિંધુ, ગંગા આ વગેરે નદીઓના મુખ પાસેના સમુદ્ર જળની ક્ષારતા તાજા પાણીના ઉમેરાથી ઘટે છે. બે ઓફ બેંગાલ, બંગાળની ખાડીવાળું ઉદાહરણ જોયું એ જ તે નદીઓ, મીઠા પાણીની નદીઓ પોતાનું પાણી અંદર ઉમેરે છે એટલે ક્ષારતા ઘટી જાય છે. સમશીતોષ્ણ કટિબંધ અને ધ્રુવીય વિસ્તારોમાં આવેલા કેટલાક સમુદ્રમાં હિમશિલાઓ પીગળવાથી તાજું પાણી ઉમેરાય છે, તેથી સમુદ્ર જળની ક્ષારતા ઘટે છે. આપણે હિમશિલાવાળું પણ ઓલરેડી જોઈ લીધું, બરાબર? હવે વાત કરીએ ઠંડા પ્રવાહની. આપણે જે કરંટ જોઈએ, કોલ્ડ કરંટ અને વોર્મ કરંટ, ઠંડા અને ગરમ પ્રવાહ. તો કે ઠંડા પ્રવાહો ક્ષારતામાં ઘટાડો કરે છે. ઠંડા પ્રવાહ જે છે એ શું કરશે? તાપમાન વધારશે, ઘટાડશે? ઠંડા પ્રવાહ જે છે, ઠંડા પ્રવાહ જે છે એ તાપમાનને ઠંડુ કરી નાખશે, એટલે કે તાપમાન ઘટાડશે. તો તાપમાન ઘટશે તો એટલું બધું બાષ્પીભવન થશે ને, એટલું બધું બાષ્પીભવન નહીં થાય તો ક્ષારતામાં કેવું થશે? ક્ષારતામાં ઘટાડો થશે. ક્ષારતામાં તો ઠંડા પ્રવાહો ક્ષારતામાં ઘટાડો કરશે. જ્યારે ગરમ પ્રવાહો શું કરશે? ગરમ પ્રવાહ તો આવીને પોતાનું તાપમાન હારે લઈને આવ્યા છે, પાણીને ગરમ કરી નાખશે. પાણી ગરમ થશે, બાષ્પીભવન થશે, બાષ્પીભવન થશે તો ક્ષારતા વધશે. ખ્યાલ આવ્યો કે નહીં? આ બધી કોન્સેપ્ટવાળી વાતો છે, ગોખવાથી ગમે એટલું ગોખશો યાદ નહીં રહે, પણ એકવાર સમજી લેશો તો ક્યારેય ભૂલશો નહીં. પરીક્ષામાં આવો પ્રશ્ન પૂછાશે, બરાબર?
ઉત્તર એટલાન્ટિકની અંદર, ઉત્તર એટલાન્ટિક મહાસાગર જે છે, ઉત્તર એટલાન્ટિક, એની અંદર ગરમ પ્રવાહથી પશ્ચિમ યુરોપના સમુદ્રની ક્ષારતામાં વધારો થાય છે. ગરમ પ્રવાહના કારણે શું થાય છે? ક્ષારતા વધે છે. જ્યારે લાબ્રાડોરનો ઠંડો પ્રવાહ જે છે એ ઉત્તર અમેરિકાના પૂર્વ કિનારાની ક્ષારતામાં ઘટાડો કરે છે, બરાબર? ગરમ પ્રવાહ હશે, ગરમ પ્રવાહ ક્ષારતા વધારી દેશે, ઠંડો પ્રવાહ હશે ક્ષારતા ઘટાડી દેશે. શું લેવા કરશે એવું બધું ઓલરેડી આપણે સમજી ગયા, બરાબર? આટલામાં કંઈ ડાઉટ હોય તો પૂછો.